viramgam શહેરમાં ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી. ડુમાણા રોડ પર કોરી તલાવડી ખાતે ગણેશ મૂર્તિ વિસર્જન પૂરેપૂરું ધાર્મિક ઉત્સાહ સાથે કરવામાં આવ્યું. વિરમગામના રાજમાર્ગો પર વિસર્જન યાત્રા નીકળી હતી અને ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના નાદથી સમગ્ર શહેર ભક્તિમય બની ઉઠ્યું હતું. ભક્તિભર્યો માહોલ અને ગણપતિ બાપાની મસ્તીમાં ડીજેના તાલે નાચતા કૂદતા ગણપતિ બાપાને વિદાય આપવા જઈ રહ્યા હતા. ડુમાણા રોડ પર આવેલ કોરી તલાવડી ખાતે ખાસ Ganpati વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાના માર્ગ પર અને વિસર્જન સ્થળે વિસર્જનની પાવન ક્ષણમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નગરપાલિકા ફાયર ટીમ, પોલીસ સ્ટાફ અને ઘણા સામાજિક કાર્યકરો પણ હાજર રહી સમગ્ર વિસર્જન પ્રક્રિયા ભક્તિભાવપૂર્વક અને સલામત રીતે પૂર્ણ થાય તે માટે ખડે પગે રહ્યા હતા. આ સમગ્ર વિસર્જન સમારંભ વિરમગામના ઇતિહાસમાં એક યાદગાર પળ બની રહ્યો, જ્યાં ભક્તિ, આનંદ અને સામૂહિક એકતાની મિસાલ જોવા મળી. સમગ્ર દિવસભર ગણપતિ બાપાની મહિમા અને ભાવના સાથે આખું શહેર એક સાથે જોડાયું અને આ ઉત્સવની ભવ્યતા અને પવિત્રતાએ લોકોને પ્રેરિત કર્યા. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vhora, viramgam.